તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ઘણા દિવસ પછી આપણે ફરીથી નવો વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. તો Nilam vilog ઓફિશિયલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજથી આપણે 15 દિવસ થઈ ગયા વ્લોગ બનાવીએ, તો આજે ફરીથી આપણે એક નવો વ્લોગ લઈને આવ્યા છીએ. આજે છે આપણી મસ્ત, એટલે મતલબ કે મેરેજ એનિવર્સરી. તો જે પણ કોઈ અમને વિશ કરવા માગે, કોમેન્ટમાં હેપી મેરેજ એનિવર્સરી લખી શકે છે. તો અહીંયા પૌવા બનાવવાના તપેલું મૂકી દીધું છે અને અહીંયા પૌવા, ટમેટા અને આ છે પાપડી અને આ છે તો મસાલો. અને મસ્ત પૌવા બનાવી દઈએ આપણે. થઈ ગયું છે અહીંયા કણ અને બધી સામગ્રી આપણે તૈયાર જ છે. એટલે સૌથી પહેલાં આપણે ચલો રઈ નાખી દઈએ. કहाँ જાના હે? તાર પપ્પાનું ફોન કરું રે, તું એમને એમ ના જઈશ હો. લીમડો નાખી દીધો હોય ને હવે આપણે નાખવાના ટમેટા, કારણ કે મારે એકલીને જ ખાવાનું એટલે આપણે કંઈ ખાસ બહુ સુધાર્યું નહીં, બટેકા ડુંગળી એવું કંઈ, ખાલી ટમેટા નાખીને જ પૌવા બનાવીને ખાઈ લેવાનું છે આપણે, કારણ કે વધારે વાસણ થાય ને એટલે કશું ના પડે. શું કહેવું? ચલો ફટાફટ પૌવા બનાવી દઈએ, પછી મળીએ તમને. જો આપણે બનાવી દીધા મસ્ત પૌવા અને આ પૌવા છે ને આપણે એકલાને ખાવાનું. આપણે જો પૌવા મસ્ત બનાવી નાખ્યા અને આપણે એકલાને ખાવાનું હે, એટલે ખાઈ લઈએ પૌવા. પછી પૌવા ખાઈને મસ્ત તૈયાર થઈ જઈએ, પછી જઈએ છીએ બહાર ફરવા. તો ચલો ખાઈ લઈએ તાણ. શું ખાઈને આયા? શું ખાવાનું બનાવી દઉં? રસ. તું તો રસ ખાવા જ ગયો હતો તાર નહીં?
मैंने देखा, मैं बहुत सारा लगता, मैंने पिया था।
હા, કેટલી વાટકી રસ પીધો?
એક વાટકી.
એક જ વાટકી રસ પીધો? લ્યો, તો બે ત્રણ ના પી લેવાય બુડા.
तीन बार ना बनेगा मम्मा, तू माँ।
અને મમ્મી, તમે તો રસ પીને આયા, મમ્મી તો નકરા પૌવા ખાધા. લ્યો, શું કરવાનું?
अबे तक क्या कर रहा है तू? समझ नहीं आया मेरी
તને સમજ નહીં આવતા? મમ્મી એકલી પૌવા ખાય ને તમે બધા રસ ખાઈને આવો હો.
लो लो लो, पी पड़ेगा मम्मी।
रस पीना पड़ेगा और मम्मी ने रोज रोज पौवा खाना पड़ेगा, नहीं?
खाना पोहा खाने के लिए पैसा कमाना पड़ेगा।
તમે રોજ રોજ રસ ખાવા જતા રહો લગનના, અને મમ્મી તો એકલી ઘરે રોજ મરચું ચટણી ને પૌવા ને એવું ખાવું પડે.
लगन।
તું ને તારા પપ્પા બી એકલા જમવા જતા રે, મને તો કોઈ લઈ નહીં જતું.
मम्मी तो नहीं बोला था आ चलो, नहीं चलो, नहीं चलता नहीं है। तूने नया कपड़ा पहन के पापा ने बोला चलते।
મેં જે નયા કપડા પહેરે જો તાર પપ્પા હમણાં લઈ જાય, ચાકર લઈ જાય શિખર ફરવા. ચાકર લઈ જવાના? લ્યો હવે બેચરાજી લઈ જવાના, ચોય ચોય નહીં.
पापा बैठ
તૈયાર થઈ ગયા, હેડો બેચરાજી જવાનું. હેડો હું વાસણ ઘસી દઉં ફટાફટ.
फटाफट, बादशाही पैसा कमाना पड़ेगा मामा तोता।
પૈસા કામાં મમ્મીની એનિવર્સરી હતું, શું ગિફ્ટ આલીશ કે?
आना पैसा का बोजुई फोन
કેક ખાવી તાર? કેક હેડો, મમ્મી તરફથી આજ કેક મળશે તમને. મસ્ત તૈયાર થઈ ગયા ને હવે જઈએ બેચરાજી, કારણ કે આજે ચીપકુ હોટલે અમને નહીં લઈ જવાના, બેચરાજી લઈ જાય ગિફ્ટ લાવવા. અને મારે મંગળસૂત્ર નહીં મળતું એન ટાઈમ પર, હવે ચાહી ગોતું.
मम्मी हमें गिफ्ट नहीं लेने के लिए गए थे, हम
હા, गिफ्ट लेना पड़ेगा, गिफ्ट लेना पड़ेगा भैया। मंगलसूत्र नहीं मिल रहा, अब क्या करूं मैं? चलो कोई बात नहीं, ऐसे ही चल देते। ચલો તાણ હવે આપણે થઈ ગયા હવે તૈયાર. કપડાં બધું લાઈન મૂકી દીધું છે, બધું કામ કરી નાખ્યું હાંજનું. હવે લાઇટ પંખાને બધું બંધ કરીએ અને જઈએ બહાર. ને આપણે થઈ ગયા મસ્ત તૈયાર. મંગળસૂત્ર કે બિના ક્યા અબ. ચલો તાણ बेचराजी से एक नया मंगलसूत्र लेके पहन लेंगे। હેડો તાણ ઘરના બધા બાયણા બાયણા બંધ કરી દઈએ, તાળું બાળું મારી દઈએ, કારણ કે આજકાલ વરસાદની સિઝન ચાલે છે એટલે બધું હરખું મૂકીને જવું પડે. તો ચલો ત્યાં જઈએ બેચરાજી.
આ હોની દુકાન ખુલ્લી હોવું લાગતું નહીં કે ખુલ્લી? હા,
डब्बा बड़ा का।
તાર શું લેવાનું ગડ્ડુ? જો સોનીની દુકાને
71 700, 472નું ગણો ને. તમારું હોનું અને ચાંદી બે બાદ કરે 4,72,000.
લેવાનું. આપણે જો બેચરાજી સીન ક્યારના ઘરે આવી ગયા છે ને પછી વચ્ચે આવ્યા હતા મહેમાન, એટલે એમના માટે મેં બનાવી નાખ્યો તો ચા. આપણે જો અહીંયા મસ્ત અળવીને પત્તા સુધારીને મૂકી દીધા છે એને આ બેસન હવે મસાલો બનાવી દઈએ, પછી આપણે બનાવી દઈએ પાત્રા બેસન નહીં નાખી. તને ભાવે અળવીને ભજીયા ભાવે તને?
नहीं क्या? नहीं, मुझे पानी नहीं पी, मुझे पानी चाहिए जो नहीं।
ફોન હે હે. અને તારા પપ્પા ગડ્ડુ એટલે પિઝા લાવવાના હાથ તો ચેવા પિઝા આવે હો, જોઈએ આપણે ગડ્ડુ.
सी पिज्जा।
ચલો તાર મારું કામે કરીશ, એક દુકાને જઈશ લીંબુના ફૂલ લેવા.
मेरे के लिए दुकान में खा लेता हूँ।
શું ખાવાનું તાર?
मैं के चॉकलेट।
હા, ચોકલેટ લેવા પૈસા મળશે. પહેલા મારે લીંબુ ફૂલ લઈ આવી દે દુકાને જઈને, બરોબર?
ठीक है, मैं दोनों लेके आऊंगा, दोनों।
હા, તો આપણે જો મસ્ત હવે બનાવી દઈએ આપણે બેસનનું ને કામ મસાલી ઉતારી બેસનમાં પહેલા નાખીએ મરચું. મરચું લેવા જવું પડશે ઘરમાં. મરચું પતી ગયા તો તને નહીં ભાવતા. તારો લે શું બનાવવાનું કે, એટલે હું એ બનાવું. હા, તારો લે શું બનાવવાનું બોલ?
मुझे थोड़ा रोटी बनाओ।
રોટલી? બપોરે તે પૂરી ને કેરી રસ ને નતો ખાધો, રોટલી ખાઈ પડશે. તારા પપ્પા જ્યાં હા ને તાર ઓલે પિઝા મગાવેલું હે જ ને હશે જા. તો અહીંયા જો આપણે મસ્ત બેસન પલાળી દીધો હે અને હવે આપણે અળવીને પત્તા ગોઠવાના, એટલે હું થાળી લઈને આવું. પહેલા
मम्मी तेरा फोन का,
કરી આમ પહેલા ગરમ પાણી મૂકી દઉં ત્યાં લગી
मम्मी तेरा फोन कहाँ गया?
ફટાફટ, પછી ડાયરેક્ટ મૂકી દેવાના.
मम्मी तेरा फोन, मम्मी तेरा फोन में यूट्यूब में हुआ यूट्यूब।
વિડીયો બનાવવાનું ચાલુ છે ભૈયા.
मम्मी फोन दे दो मम्मी।
ના, આખું રહોડું ભરી જાજો એક કામ કરવાનું તો બી હાલ.
मुझे यूट्यूब बनाना है प्लीज।
હેડો.
તો આપણા અળવીના ભજીયા મસ્ત અહીંયા બફાઈ ગયા છે. જો મસ્ત થઈ ગયા. હવે ચક્કુ નાખીએ અંદર તો બહાર આવી જાય. એટલે આપણે મસ્ત બફાઈ ગયા ને એટલે નીચે ઉતારીને કટકા કરી દઈએ મસ્ત મજાના. પછી વઘાર કરવાનો બાકી રહે, એટલે રુદ્રાક્ષના પપ્પા આવશે ને ત્યારે વઘાર કરશું, એટલે એ ગરમ ગરમ ખાય ને. બહાર તો અમારે અંધારું થઈ ગયું વાતાવરણ, એટલે થોડા ઠંડા થાય ત્યાં લગી બહાર બેસીએ. અને આજે વરસાદ આવ્યું, વાતાવરણ થઈ ગયું, પણ શું કરે, અને બાજુમાં તો લગન હે. વરસાદના લોકો બચારા શું કરે, લગન રાખ્યા હોય. તો ચલો આપણે હવે ઠંડા થાય અળવીને ભજીયા ત્યાં લગી આપણે આપણું કામ કરીએ. હેલો ગાઈસ, તો આપણે કાલ વિડીયોની એન્ડિંગ લેવાની રહી હતી બાકી, કારણ કે મહેમાન આવ્યા હતા રાત્રે, પછી વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નહીં. અને આપણને એનિવર્સરીનું શું ગિફ્ટ લઈ આવ્યું છે એ તમને બતાવી દઉં. મેં વિડીયો કીધું હતું કે વિડીયોના લાસ્ટમાં તમને બતાવીશ કે એનિવર્સરીનું આપણને શું ગિફ્ટ આપ્યું છે. તો આ છે આપણે એનિવર્સરીનું ગિફ્ટ, નાકની મતલબ ચીપ સોનાની, જે મને ચીપકીએ લઈ આલી છે નવી. તો એના બદલે ચીપકુનું thank you. અને આપણે એમને ગિફ્ટ આપ્યું છે, બહુ મોટું નહીં, આપણી હેસિયત પ્રમાણે, કારણ કે હું તો કંઈ કામ ધંધો કરતી નહીં, એટલે મારી જોડે તો એટલા પૈસા હોય નહીં. એટલે આપણે જે આપણી જોડે પૈસા હતા એમાં જે આપણા બજેટમાં આવ્યું એ જ. એટલે મેં ચીપકુને લઈ આલ્યો આ સ્પ્રે મારા તરફથી એનિવર્સરીની ગિફ્ટ. એટલે એમને આ સ્પ્રેનો શોખ છે એટલા માટે મેં સ્પ્રે લીધો. એટલે આ છે આપણે એનિવર્સરીનું ગિફ્ટ. આપણે સ્પ્રેની સાથે સાથે આપણે બીજું પણ એક ગિફ્ટ લીધું છે એમના માટે, જે છે કપડાં. તો આ છે આ બેગ, જેમાં લીધા છે આપણે કપડાં, મતલબ એનિવર્સરીના જ ગિફ્ટમાં. હું લેવા નહીં ગઈ, પણ આ મારા તરફથી એમને કપડાં લેવા આવ્યા છે. એટલે આ છે આપણા એનિવર્સરીનું ગિફ્ટ, સ્પ્રે અને બે જોડી કપડાં. તો કારણ કે ચીપકુને કપડાં હમણાંથી નવા નહોતા લીધા કેટલા ટાઈમથી, એટલે મેં કીધું એમના માટે બેસ્ટ ઓપ્શન આ જ રહેશે, એટલે આપણે એમને લઈ આપ્યા છે બે જોડી મસ્ત કપડાં. તો આ છે આપણા મસ્ત મજાના કપડાં જે લાઈન રાખ્યા છે ગિફ્ટમાં. તો ચીપકુને આપણું ગિફ્ટ કેવું લાગશે જોઈને બતાવશું, કારણ કે લેવા તો એ જ ગયા છે, ખાલી પૈસા આપણે આપ્યા છે. એટલે આ એમનું છે ગિફ્ટ. તે તો થઈ જશે રાજી રાજી જોઈને. ચલો ત્યારે.